દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલો વિસ્ફોટ આ માત્ર અ, ખાલી ધડાકો હવે રહ્યો નથી, તો જેવી રીતે તપાસ આગળ વધી રહ્યો છે એને અ, હવે એ આતંકી હુમલાની શક્યતા તરફ વળી રહ્યો છે એ પણ સમજાવવામાં આવે છે. હમણાં જે તમે અ, બધા વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છો, આ ઓન ગ્રાઉન્ડના વિઝ્યુઅલ્સ છે, અ, જ્યાં અ, ઘટના પછીની પહેલી સવાર પણ સિક્યોરિટી હાઈ એલર્ટ પર છે. ત્યાં જ તપાસનો દળો સતત પુરાવા એકત્રિત અ, કરી રહ્યો છે એવું અ, એવું અ, દેખાવામાં દેખા જોવામાં આવે છે. આર આરએએફ, જે રેપિડ એક્શન ફોર્સ અહીંયા અ, જે ડિપ્લોયડ દેખાય છે, ત્યાં જ બધા સિક્યોરિટી ફોર્સીસ પણ ડિપ્લોયડ દેખાઈ રહ્યા છે. આ આજ સવારથી એફએસએલ એટલે જ ફોરેન્સિક ટીમ, એનઆઈએના અધિકારો અ, અહીંયા પહોંચી ગયા છે અને દરેક અ, સબૂત અને એવિડન્સીસ જે છે એ સા- સાચવીને બધા એકત્રિત કરી રહ્યા છે એમ સમજાવવામાં આવે છે. પોલીસ સૂત્રો અનુસાર અ, બ્લાસ્ટમાં વાપરેલી ગાડી હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી, જે હમણાં વ્હાઇટ કલરના જે પડદા દેખાઈ રહ્યા દેખાઈ રહ્યા છે, જે કર્ટન્સ છે, એના અંદર ઓલું મેઇન સાઇટ છે. આ હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી હરિયાણા ફરીદાબાદ માર્ગે દિલ્હીમાં પ્રવેશેલી હતી એમ સમજાવવામાં આવે છે. ગાડીનો માલિક અ, તરીકે ક- અ, કાશ્મીરી પુલવામાનો એનો કનેક્ટ સમજાવવામાં આવે છે. એ જ ડૉક્ટર ઉમર નબીબ અ, એનું નામ સામે આવી રહ્યો છે. આ જ ઈ વ્યક્તિ તાજેતરમાં અ, ફરીદાબાદ અ, ના આતંકી મોડ્યુલ સાથે જોડાયેલો હોવાનું અ, પણ કહેવાય છે ને આના કનેક્શન્સ એમ કનેક્ટ થઈ રહ્યા છે. આટલું જ નહીં તો સ્થળ પર અ, ભારે પોલીસ બંદોબસ્ત અ, મ- અ, મોટા પ્રમાણમાં દેખાઈ રહ્યા છે. અ, દરેક વાહન અને વ્યક્તિની અ, ચકાસણી કરવામાં આવી રહ્યા છે. અ, જે ચાંદની ચોક છે અને લાલ કિલ્લો ઇલાકો છે, એ જ્યાર સુધી સરકારને અરેન્જ સરકારની અનાઉન્સમેન્ટ ના આવે ત્યાર સુધી એ બંધ જ રહે- રહેશે. લાલ કિલ્લો પણ પૂરી તરહથી બંધ રહેશે અને ત્યાં જે ઇન્ટરનલી બધા વર્કર્સ જે કામ કરે એની પૂરી તરહથી સ્કેનિંગ થઈને એમને અંદર અલાઉ કરી રહ્યા છે એમ સમજાવવામાં આવે છે. એ ચાંદની ચોક પર આપણે જોઈએ તો ચકાસણી અ, જે છે મોટા અ, પ્રમાણે થઈ રહી છે. બધા વ્યાપારી જે છે એની સ્કેનિંગ કરવામાં આવે છે. હાલ માટે આપણે જોઈએ અ, તો અ, ગૃહમંત્રી અમિત શાહ અ, એ- એ અ, ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી છે, જેમાં તપાસ એનઆઈએ ને સોંપવાની એનઆઈએને સોંપવાની શક્યતા વધી રહી છે. આ આ બેઠકમાં અ, બધા સિનિયર ઓફિશિયલ્સ, ઇન્ટેલિજન્સ ઓફિશિયલ્સ જે છે, આઈબી ડિરેક્ટર ને અ, આ બધા ઈ આ બેઠકમાં હશે અને તબા તપાસના તબક્કાઓ અ, જેમ જેમ.